ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર, એટલે કે પાલીતાણાનું તળાજા જે રોડ છે એનો બ્રિજ ઉતરતા મહુવા સાઈડ આવતા શિવકૃપા કાઠિયાવાડી હોટલ આવેલી છે. દેશી ઢાબા, ઘર જેવું જમવાનું મળશે. અને આમાં મહુવા સાઈડ જાય છે ને ઓલપાથી મહુવાથી આ રોડ ભાવનગર જાય છે. એટલે દરેક વાહનવાળાને નમ્ર વિનંતી કે શુદ્ધ અને સાદું ભોજન મળશે અને એકવાર અવશ્ય મુલાકાત લો. મનીષભાઈ માખણીયાવાળા તેમજ મારા પરમ મિત્ર એવા લખધીરસિંહ, એમની પણ આ હોટલ છે. તો શિવકૃપા કાઠિયાવાડી હોટલ એકવાર અવશ્ય મુલાકાત લો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પાલીતાણા તળાજા રોડથી આગળનો પુલ છે, એ પુલ ઉતરો એટલે તરત જ તે મહુવા જતા શિવકૃપા કાઠિયાવાડી હોટલ આવે છે. તો ગરમા ગરમ શાક, રોટલી, રોટલા.